એકદમ માર્કેટ જેવી ખારી સીંગ આજે આપણે બનાવીશું. Hello friends, welcome to Kitchen Art. જો તમારે એકદમ માર્કેટ જેવી ખારી સીંગ બનાવવી હોય તો આ વિડીયોને ખાસ જોજો. બિલકુલ સ્કીપ કર્યા વગર આ વિડીયોને તમે એન્ડ સુધી જોશો તો તમારી સીંગ પણ એકદમ માર્કેટ જેવી બનીને રેડી થશે. એકદમ નવી રીત સાથે અને પરફેક્ટ માપ સાથે આજે આપણે આ ખારી સીંગ બનાવીશું. એકવાર બનાવ્યા પછી વારંવાર આ રીતે જ બનાવશો એવી સરસ ટેસ્ટી આ ખારી સીંગ બનીને રેડી થશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ખારી સીંગ બનાવવા માટે અહીંયા આપણે એક વાટકા જેટલી ખારી સીંગ લીધેલી છે. ખારી સીંગ લેવાનો કોઈ ચોક્કસ માપ નથી, બસ દાણા મોટા હોય અને દાણા એકદમ સરસ સાફ કરેલા હોય તેવા દાણા પસંદ કરવાના. હવે આ ખારી સીંગને આપણે પલાળવાની છે, તો તેના માટે આપણે એક મોટો બાઉલ લેશું અને દાણા ડૂબે તેટલું જ અહીંયા આપણે પાણી એડ કરશું. તો અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કરેલું છે. દાણા સારી રીતે ડૂબે બસ તેટલું જ આપણે પાણી એડ કરશું. તમે જોઈ શકો છો. બસ હવે તેમાં આપણે ત્રણ ચમચી જેટલું મીઠું નાખશું. અહીંયા આપણે મીઠું નાખી અને આ સિંગદાણાને બેથી ત્રણ કલાક માટે રહેવા દેશું, એટલે સિંગદાણા છે એ મીઠાના પાણીમાં સરસ પલળી જશે અને મીઠું છે એ સિંગદાણામાં લાગી જશે. ફ્રેન્ડ્સ, ઘણા લોકો ઉકળતા પાણીમાં સિંગદાણા નાખી અને ખારી સીંગ બનાવે છે, પણ તેનું રિઝલ્ટ એટલું સારું નથી મળતું જેટલું આ રીતે બનાવશો. તો ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રીતે મેં મારી જાતે ટ્રાય કરીને બનાવેલ છે અને ટ્રાય કર્યા પછી જ હું આ વિડીયો તમારી સાથે શેર કરી રહી છું. તો હવે બસ તેને આપણે ઢાંકી અને બેથી ત્રણ કલાક માટે પલાળી રાખીશું. દાણા એકદમ સરસ સોફ્ટ થઈ જશે, મીઠું સરસ લાગી જાય પછી તેને આપણે તડકે સૂકવી દેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો પાણીનો કલર પણ ચેન્જ થઈ જાય છે. બસ આ રીતે પાણીનો કલર ચેન્જ થઈ જાય અને બીના ફોતરામાં નજીકથી જોશો તો તેમાં કરચલી જેવું લાગશે. તો બસ, અને એક વખત દાણાને ચેક કરી લેવું, ટેસ્ટ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે કે દાણામાં મીઠું લાગી ગયું છે. આ પ્રોસેસ કર્યા પછી એકદમ તડકો આવતો હોય તમારે આ સિંગદાણાને સૂકવી નાખવાના અને બેથી ત્રણ કલાકમાં સિંગદાણા છે એ સરસ સુકાઈ જાય છે અને સુકાયા પછી આ રીતે સિંગદાણા બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો સિંગદાણામાં મીઠું સરસ લાગી ગયું છે.
હવે રેતીની જગ્યાએ અહીંયા આપણે મીઠાનો ઉપયોગ કરીશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ સિંગદાણાને આપણે શેકી લેશું. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ થોડીક લાંબી છે, પણ તમે જ્યારે આ રીતે બનાવશો અને તેનો ટેસ્ટ કરશો તો એકદમ બજાર જેવી જ ખારી સીંગ બનીને રેડી થશે. અને એકવાર જો આ રીતે બનાવી લીધી પછી વારંવાર આ રીતે જ બનાવવાનું મન થશે. હવે પાંચથી સાત મિનિટ તમે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આ રીતે શેકશો એટલે દાણા છે એ સરસ શેકાઈ જશે. અને તેને ચેક કરવા માટે એક દાણાને ઠંડો કરી લેવાનો અને પછી તમે ટ્રાય કરશો તો તેનું ફોતરું છે તે દૂર થઈ જશે. તો તમારે સમજી લેવાનું કે સિંગદાણા છે એ સરસ શેકાઈ ગયા છે. તો બે મિનિટ પછી આપણે સિંગદાણાને આ રીતે એકવાર ચેક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે ફોતરું છે એ છૂટું નથી પડી રહ્યું, પણ પાંચથી સાત મિનિટ પછી તમે ચેક કરશો તો તેમાંથી ફોતરા છે એ છૂટા પડવા લાગશે. હવે બસ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને થાળીની ઉપર કાણાવાળી ડીશ રાખી અને તેમાં આ સિંગદાણા લઈ લેવાના. તો અહીંયા આપણી ખારી સીંગ છે એ બનીને રેડી થઈ ગઈ છે અને એકદમ તેનો સ્વાદ માર્કેટ જેવો જ લાગશે. ખારી સીંગ આ રીતે બનાવ્યા પછી તમે ક્યારેય પણ માર્કેટમાંથી ખારી સીંગ નહીં ખરીદશો, મારી ગેરંટી છે. અને બજાર કરતાં સસ્તી અને ચોખ્ખી ખારી સીંગ આ રીતે તમે ઘરે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ રીતે ખારી સીંગ બનાવ્યા પછી સહેલાઈથી તેના ફોતરા પણ દૂર થઈ જાય છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ મિત્રોની સાથે શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.